તો મહાદેવ ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરી દઈએ છીએ અને અત્યારે થઈ ગયો છે, ત્યાં જવું છે ખંભાળિયા આજ તો. અને આજ થોડુંક મોડું થઈ ગયું, પટ્ટો ગોતવા પટ્ટો ગોતતો તો મળતો જ નહોતો. પછી મારા લુગડા ભેગો જ નીકળ્યો. લુગડા જેમ રાખું છું એ જ આરિયામાં ભેગો નીકળ્યો. આપણી ગાડી અહીંયા છે અને હાલો જવું જ છે આગળ. આજ તો હીરામાં નથી કરવું. ખંભાળિયા આવી ગયા છે આપણી જગ્યાએ અને ગાડી અહીં મૂકી દીધી છે અને અહીંયા આપણે જવાનું છે. તો ચાલો જઈએ. અને ટાઈટ બહુ છે કેટલી અતિશય, એટલે ગરમ લાગે છે ગરમ ગરમ. તો ચાલો આજના વ્લોગને કન્ટિન્યુ કરી દઈએ અને આગળ આગળ જવા દઈએ. સવા આઠ જેવું થઈ ગયું અને પૂગી ગયા છે આપણી જગ્યાએ. ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે બંધ આપણે આવ્યા હતા જે કામ માટે એ તો પછી થશે, કારણ કે એ લેટર મારે એક આવશે પછી થશે આગળનું કામ. તો અત્યારે જે મહાસેલ ચાલુ છે મારા કલેજા મેન્સવેર, તે જગ્યાએ આવી ગયો છું. સુમિત ચાવડાનો જે છે તે જગ્યાએ. તો ચાલો અત્યારે ત્યાં જઈએ અને બ્લોગને કન્ટિન્યુ કરીએ. આપણે ખંભાળિયા ટાઉન હોલ આવી ગયા છીએ, ગેટ ઉપર જ છે, અંદર જાઓ પછી આગળ વધે. આ તમે જોઈ શકો છો મારા કલેજા મહાસેલ મેન્સવેર. ચાલો આપણે અંદર જઈએ અને પછી બ્લોગ કેવી રીતે ઉતારીએ એ જોઈએ અને જોઈએ બધું. અત્યારે અંદર આવી ગયો છું અને હવે આપણે અંદર જે મહાસેલ આવે છે અહીંયા કાઉન્ટર છે, ઓલા ભાઈ બેઠા છે અહીંયા. અને આપણે અંદર હવે જરીક ચક્કર મારી લઈએ કેવડું છે બધું. બહુ મોટા મોટો છે, બહુ જાજો માલ પડ્યો છે. મેં અંદર એક ચક્કર મારી, પણ હવે બ્લોગમાં લઈ લઉં અલગથી. તો ચાલો અંદર જઈ અને લઈ લઈએ. હા, તમે જોઈ શકો છો ખૂબ જ મોટા પ્રમાણમાં અને બહુ જ લાંબુ આમ રાખી દીધું છે કાઉન્ટર. અહીંયા બારસોની ત્રણ જોડી છે, જોઈ શકો છો તમે. બાકી આખે આખું કાઉન્ટર આમ એ બહુ જ મોટું છે અને બધે લુગડા જ કપડાં જ દેખાય છે ચારી વાહુ. અને આપણા બે ભાઈબંધુ પણ છે, એ અહીંયા એ લે છે અને અત્યારે નથી લેવા. તો એક બહુ જ મોટું છે, અલગ અલગ કમર વાઇઝ તમે જોઈ શકો છો, ત્રીસ, બત્રીસ, અઠ્યાવીસ. અને અહીંયા શર્ટનું કાઉન્ટર છે, આ ટી શર્ટ છે અને આ પેન્ટનું છે આખે આખું. તો આ રીતના કંઈક છે, જોઈ લ્યો. બાકી બધો માલ.
માલ પણ બહુ સારો છે. આ તો હું હકેલવાનો મેળ ના આવે, બધા આવતા હોય અને બહુ જાજા આવતા હોય એટલે અત્યારે તો થોડુંક ટ્રાફિક ઓછી છે, બપોરનો સમય છે એટલે. બાકી સાંજે આવતા જ હોય એટલે હકેલવાનો સમય ના મળે એટલે આ રીતના પડ્યા છે. બાકી બધો માલ વન નંબર જ છે. આ તમે જોઈ શકો છો. આ આપણો મિત્ર છે, આવ્યો લેવા આવ્યો કે રખડવા આવ્યો ને તો વાંધો નહીં. તો ચાલો, આ રીતના હતું કંઈક અને અત્યારે હવે બ્લોગને આપણે સ્ટોપ કરીએ. ઓન the રોડમાં આવી ગયા હાઈ. અહીંયા આ ફોઈનો છોકરો જો ગાડી લઈને આવ્યો હતો ટી કોફી ટી પોસ્ટમાં, તો અત્યારે ચા પાણી પીવા આવ્યા છે અને એ આગળ નીકળી ગયા છે ઓલી બાજુ, એ સામે જાય નહીં. તો ચાલો, આપણે તો અહીંયા ખંભાળિયા આવ્યા નથી, જામનગર તો બહુ રખડ્યા. અહીંનો ચા પાણી પી બીજું. અને એનો ફ્રેન્ડ્સ ને બ્લેક ટી શર્ટ વાળો આપણો ફોઈનો છોકરો છે, બાકી એનો ફ્રેન્ડ છે એ બે અહીંયા આવ્યા છે અત્યારે. તો ચાલો, ચા પાણી પીને વ્લોગને કન્ટિન્યુ કરીએ.
આ લુગડા હકેલા આજે આ જોડી બે જોડી તમારે ધોઈ નાખી હતી બે બિનભાઈની, એટલે હકેલાઈ ગયા.
ઠંડી પડે છે, ઠંડી ઠંડી.
મેલ દો હવે તમે તમારા હાથથી.
એને એનું કામ કરી દીધું માં કહેવાય
અહીંથી મૂકી દો. હાલો હાલો ભાઈ, અહીંથી મૂકી દો, ટાઈટ પડે છે મને બહુ જ.
ટાઈટ તો બધાને પડે છે. અને આડી ઘર આવી ગયા થોડીક વાર પહેલા. છ વાગ્યા, હવા છ થઈ ગયા.
સારું છે જરા.
એ એ
શું થયું તું?
અંધારું થઈ ગયું, લાઇટ ડીમ થઈ ગઈ. ટક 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 તુજે કરતે રહેના તો और कुछ नहीं है, और कुछ नहीं है, है कुछ
વિચારે મારા ભાઈ કે હું બોલું બ્લોગમાં.
હવે બનાવી નાખ પછી ખીચડી
ચાર રોટલા.
ખીચડી
ખીચડી રોટલા બનાવી નાખ.
ચાલ, આજ મારા ભાઈનો ઓર્ડર છે બનાવવાનો,
આજ મારું માથું દુખે, હું નહીં બનાવીશ.
તો આપણે જોશું મારો ભાઈ આજ ખીચડી કેમ નાખે ઈ. તો હાલો, હું તમને આગળ દેખાડીશ મારા ભાઈ ખીચડી કેમ નાખે ઈ, બરોબર?
નાખીએ તો દેખાય.
નાખશે નહીં ને ક્યાં જશે, જજો આગળ નખાવું એને. આપણે ખાઈ છીએ ટમેટાનું શાક ને આ જો આવીને મમરા લઈને બેસી ગયો છે.
હાજી ખાવું ને બસ.
આપણે ડબલ ડોઝ મારશું. ટમેટાનું શાક હોય એટલે હું ડબલ ડોઝ મારું, મને ફૂલ ભાવે ટમેટાનું શાક. આ ચાલી હશે જોજો, મને બહુ જ ભાવે છે, બહુ જ. અટાણ થોડુંક ખાઈ લઈને પછી થોડુંક ખાઈ ખાઈશ, થોડું થોડું ખાઈ લઈશ.
ચાલો આજ ખીચડી આને નાખવાની છે, હવે નાખે ના નાખે જોઈએ, આગળ બ્લોગ જોતા નહીં. જો મારા ભાઈને નાખવાની હતી આજે, આપણે ખબર છે, પણ મારા માઈ નાખી દીધી છે ને એ રોટલા કરવા એ બેહી અહીંયા છે. કીમાં તમારે નાખી દીધી?
હું કહું ઈ છે ને એનું કામ કરે ને તે કઈ કરી લે તા. પછી હું કહું હું નાખી દઉં.
એમ નાખવાની, એમ નાખવી તો નાખવા જ દેવાની.
એને તો નાખી દે, ના તો ના પાડે, પણ મને એમ થયું એને નખો નાખવાનું કેવું, એથી હું નાખ લઉં ને રોટલા ઘડી નાખું.
હમ રોટલા તો અમે તમે જ કરો છો કાયમ.
હવ.
હવે કે નાખી દીધી, લે બોલો. હવે કે નાખી દીધી, કાઢી નાખી.
હા,
અમે આપણા એ રૂમમાં અંધારું જ લાગે કે પ્રકાશ આવવો જોઈએ મસ્ત.
તો ફ્રેન્ડ્સ, ખીચડી અને ઘી ખાવાનો ટાઈમ થઈ ગયો છે સાંજનો. અને આ તમે જોઈ લ્યો, પડી ગયું છે ખીચડી ઘી,
આ તમે જોઈ લો એનું મોઢું, બીજું કઈ નહીં.
ખીચડી ને ઘી, પાપડ.
એટલી વારમાં ભૂખ લાગે કે હવે સાત વાગે ખાધું ને સાડા સાત વાગે બેઠી દીધી પાસે, એટલે બોલો.
ભૂખ લાગે તો ખાઈ લ્યો, ને થઈ જાય ઊભા. અને ચાલો આપણે મળીએ એક નવા જ વ્લોગમાં.